મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા જેસીપી ટ્રાફિક સાહેબ તથા ડીસીપી ટ્રાફિક સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ તાજેતરમાં જે ટ્રાફિક સિગ્નલ ઉપર ચલાવવાનું અને બીજી ટ્રાફિકની સુધારણા બાબતેનું જે અભિયાન ચાલી રહેલું છે, તેનાથી પ્રેરાઈ અને ઘણા નાગરિકો પણ આ અભિયાનમાં જોડાવા માટે તત્પર હોય છે. તે જ રીતે ઉધના લિયો સ્કૂલ ગ્રુપના ટ્રસ્ટી જયસુખભાઈ કથિરિયા નાઓ મારી પાસે આવેલા અને તેઓએ એક મને સૂચન કરેલું કે હું ટ્રાફિકનું પાલન કરીશ, તમે કરશો? એ ટાઈપના એમને બે હજાર જેટલા સ્ટીકર છપાવેલા, જે આજરોજ ઉધના સાઉથ ઝોન ત્રણ રસ્તા ખાતે એનજીઓના તથા સ્કૂલના બાળકો સાથે હાજર રહી અને વાહન ચાલકોની વાહનની પાછળ આ પ્રકારના સ્ટીકરો લગાવવામાં આવેલા, કે જેનાથી જ્યારે પણ સિગ્નલ પોઈન્ટ ઉપર અથવા તો એક વાહન બીજા વાહનની પાછળ જતું હોય તો એક સંદેશો મળતો રહે કે ભાઈ, હું પણ સિગ્નલ ઉપર ચાલીશ, તમે ચાલશો? એવા એક એમના કોન્સેપ્ટને અમે ખૂબ સારો કોન્સેપ્ટ હોય એની આજે શરૂઆત કરેલી છે.
નમસ્કાર. આજરોજ ઉધના સર્કલ ટુ એસીપી એમ પરમાર સાહેબ, Leo group of educational institute, Leo classes તરફથી અને ચેમ્બર ઓફ કોમર્સ તરફથી ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામના અંતર્ગત અમે એક સ્ટીકર બનાવ્યું હતું, જે સ્ટીકરમાં લખેલું છે કે હું ટ્રાફિકના સિગ્નલનું પાલન કરીશ અને તમે. આ સ્ટીકર મેં મારી ગાડીની પાછળ દોઢ બે મહિના પહેલાં લગાવેલું, જ્યારે હજુ ટ્રાફિક સિગ્નલો શરૂ થઈ રહ્યા હતા. એટલે આપણે કોઈ પણ જગ્યાએ ટ્રાફિકમાં ઊભા રહીએ તો પાછળવાળા હોર્ન મારતા હતા, પણ સ્ટીકર લગાડ્યા પછી આપણે ઊભા રહી જઈએ છીએ તો પાછળના લોકો પણ આપણી પાછળ ઊભા રહી જાય છે. હવે નેવું ટકા લોકો ટ્રાફિકના નિયમોનો, સિગ્નલનું પાલન કરતા થઈ ગયા છે. હજુ એમાં થોડોક સુધારો આવી રહ્યો છે અને હવે પછી લોકો હોર્ન ઓછા વગાડે, રાઈટ સાઈડ વળવાવાળા રાઈટ સાઈડ લાઇનમાં ઊભા રહે, સીધા જવાવાળા વચ્ચેની લાઇનમાં ઊભા રહે અને ડાબી બાજુ વળવાવાળા ડાબી બાજુ ઊભા રહે, તો ટ્રાફિકને લીધે આજે હજુ અજ્ઞાનતા છે એ પણ દૂર થશે. તો ધીમે ધીમે જો લોકો આ સિગ્નલોનું સો ટકા પાલન કરતા થશે તો ટ્રાફિકનો ભારણ ઓછો થશે, અકસ્માતો ઓછા થશે. એને રિલેટેડ જ આજે અમે લગભગ બે એક હજાર જેટલા સ્ટીકરો રિક્ષાની પાછળ, કારની પાછળ ચોંટાડ્યા છે અને એમાં ટ્રાફિક ડિપાર્ટમેન્ટ તરફથી એ એમ પરમાર સાહેબ અને બાકીના સૌ એમના બ્રિગેડિયર, એમના પીઆઈ સર્કલ ટુ તરફથી ખૂબ સારો સહકાર મળ્યો છે. ચેમ્બર વતી, લિયો ક્લાસીસ વતી ટ્રાફિક પોલીસ ડિપાર્ટમેન્ટનો અમે ખૂબ ખૂબ આભાર પણ માનીએ છીએ. Thank you.
Sir, આ વિચાર આપને ક્યાં?
આ વિચાર જ્યારે ટ્રાફિક સિગ્નલ શરૂ થવાના હતા ને ત્યારે પહેલું મને મેં મારી ગાડીની પાછળ એક સ્ટીકર લગાડ્યું, જેથી કરીને હું ઊભો રહું તો પાછળવાળા આગળ જગ્યા ખાલી છે, સિગ્નલ ચાલુ છે. હવે સિગ્નલ બંધ થાય ને હું ઊભો રહું તો પાછળવાળા હોર્ન મારે, કારણ કે એને નીકળવું હોય છે. તો સ્ટીકર લગાડવાથી એ લોકો હોર્ન મારતા બંધ થઈ ગયા અને મારી પાછળ ઊભા પણ રહેતા થઈ ગયા. આ વિચાર મને વર્ષો, સોરી, બે ત્રણ મહિના પહેલા આવ્યો હતો.
શું સંદેશ આપવા માંગો છો જનતાને?
સંદેશો એ જ આપવા માંગુ છું કે જ્યારે સુરત સિટી ડાયમંડ સિટી છે, વર્લ્ડ ક્લાસ સિટી છે, સ્વચ્છતાની દ્રષ્ટિએ વન છે અને ટ્રાફિકમાં પણ આપણું ખૂબ સારું મેનેજમેન્ટ છે, પણ એમાં પણ જો આપણે નંબર વન બનીએ તો વર્લ્ડ ક્લાસમાં આજે આપણે દુનિયા સાથે સંપર્કમાં રહેવાનું છે, દુનિયા સાથે કોમ્પિટિશન કરવાનું છે, ત્યારે સુરત ટ્રાફિકમાં પણ નંબર વન બની રહે એ હું સંદેશો આપવા માંગુ છું.